બનાસકાંઠામાં રાસાયણિક ખાતરના ભાવમાં વધારો થતા ખેડૂતોને પડ્યા પર પાટું જેવો ઘાટ ગળાયો છે. વેપારીઓ મન ફાવે તેમ ખેડૂતો પાસેથી 200થી 400નો ભાવ બેગ દીઠ વધારે લઈ લે છે. વાવણીના સમયે ખાતરની જરૂર હોય છે અને આ જ સમયે ખાતરના વધારે પડતા ભાવ આપવા પડતા હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. એક તરફ બિયારણના ભાવ દિન પ્રતિદિન વધતા જાય છે, તો કમોસમી વરસાદ અને ભારે વરસાદે ખેડૂતોના પાક બગાડ્યા છે. જો કે સરકારે કોઈ પણ પ્રકારનો ભાવ વધારો જાહેર કર્યો નથી, પરંતુ વેપારીઓનું કહેવું છે કે કંપનીઓએ મૌખિક સૂચના આપી છે ભાવ વધારવાની અને જેથી નવો ભાવ વધારો ખેડૂતોને જાણ કરી અને એ પ્રમાણે લાગુ પડશે.
પીસાઈ રહ્યો છે, મરી રહ્યો છે અને પડ્યા ઉપર પાટું અત્યારે લગભગ 200થી 400 રૂપિયા ખાતરની અંદર સરકારે વધારી નાખ્યા છે. ખેડૂત અત્યારે જો મગફળીનો બગાડ થઈ ગયો એટલે ખેડૂત પાસે તો પૈસા છે નહીં. નવો વાવેતર કરવું, ખાતર નાખવું તો કેવી રીતે લઈ નાખવાનું? જેમ કે 200થી 400નો અત્યારે ખાતરની વધારો કરી નાખ્યો. એટલે હું તો સરકારને વિનંતી કરું છું કે છોકરા ખેડૂતોને મારી રહ્યા છો, આ થોડાક બચાવીને જીવવા જો, ખાતર થોડું નોખવા જો થોડા ઘણું, જેમ કે એનાથી પાકે છે. બાકી ખાતરનું એ કેવું કે વ્યસન થઈ ગયું છે જમીને, અને ના નોખો તો પણ હવે ખેતરની અંદર ખેડવું મોંઘો, બિયારણ મોંઘું, દવા મોંઘી, ખાતર મોંઘી, અને ખેડૂત અત્યારે ખૂબ પીસાઈ રહ્યો છે અને મરી રહ્યો છે. એટલે હું સરકારશ્રીને અને ગુજરાતના મુખ્યમંત્રીને, વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ વિનંતી કરું છું કે આ ભાવ વધારો છે તાત્કાલિક પાછો ખેંચવામાં આવે, ન કે અમુક દિવસની અંદર આના માટે કિસાન સંઘ અને ખેડૂતો બધા ભેગા થઈ અને ગાંધી ચિંધ્યા માર્ગે એક આંદોલન કરવામાં આવશે.
મેં આટલી 10 વીઘા મગફળી વાવી છે, હું ખાતર લેવા ગયો, ખાતરમાં મને ભાવ ઊંચા લાગ્યા, હું પાછો આવ્યો, પૈસા હતા ને પૈસા ઓછા હતા એટલે ઘરે પાછો આવ્યો. ઘરવાળા કે કેમ ખાતર ના લાવ્યું? કીધું દવા લાવું, ખાતર લાવું, ભાવ છે, ભાવ વધી ગયા છે, આપણને સસ્તું મળતું નથી, પૈસા હતા ને મન ભાઈ, તમારે સેમન લાવવો કે મારે ખાતર લાવવું? ખેડૂતને બાજરી હળી ગઈ, પૂળા હળી ગયા, કોઈ અમારા પાસે લાભ છે નહીં. હાલ એકદમ અમે દુખિયારા બેઠા હતા, અમારે ટોપો ખાવાનો વારો આવી ગયો છે, એટલે ટોપો ખાવાનો તો ઝેર પીવો. એ અમારા ઉપર કોઈ સરકારને નિર્ણય કરવો હોય એ અમારા ઉપર કરે.
ખાતરમાં તો એવું છે, હાલ ઉપરવાળો રૂઠ્યો છે અને ખાતરમાં ભાવ વધી ગયા છે, બરાબર. હવે બધી જ ઠેલિયામાં, દરેક ઠેલિયામાં ભાવ 200, 300, 400, 150 એટલા વધી ગયા છે. એક બાજુ ખેડૂતને ડીઝલ મૂકા, ખેતી કરવા માટે ડીઝલ મૂકા થઈ ગયા, બીજી બાજુ ખેડાઈ મૂકી, પછી બિયારણું ઘણા મૂકા થઈ ગયા, પછી ખાતરું મૂકા. ખેડૂતને જમતમ કરીને બચારો ઉછી પાછીના કરીને ખેતી કરે અને ઉપરથી પાછા કુદરત રૂઠ્યા છે. આ સાલ તો જો બાજરી ફેલજી, ઘાસ સારો ફેલજો, મગફળી ફેલજી અને હવે નવું વાવેતર કરવા બદલે હજી સુધી વરસાદ રહેતો નથી, એટલે ખેડૂતને બહુ નુકસાન છે.
હાલમાં ભાવ વધારાના ખાલી વાયા મીડિયા મેસેજ છે, કોઈ ભાવ વધારો આવ્યો નથી અને નવો માલ હજી ભાવ વધારાના જે વધેલા ભાવનો માલ છે હજી કોઈ જગ્યાએ આવેલ નથી. હાલ જે જૂના ભાવનું હતું એ જૂના ભાવથી જ વિતરણ થાય છે, ખેડૂતોને જૂના ભાવથી જ મળે છે. હા, એએસપીમાં અને એમાં વધારો આવેલો છે 200 રૂપિયાનો કટ્ટે, એ નવા ભાવનું વિતરણ થાય છે ખેડૂતને 1400 પ્રમાણે.